નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે વિધાનસભાના ચોમાસુ સત્રને લઈને. વિધાનસભાનું ચોમાસુ સત્ર ત્રિદિવસીય ચોમાસુ સત્ર છે, એકવીસમી ઓગસ્ટથી લઈને ત્રેવીસમી ઓગસ્ટ સુધી ચાલશે. પ્રથમ દિવસે એમ કહેવાય કે જે અંધશ્રદ્ધા માટેનું જે એક બિલ હતું તેની ઉપર ચર્ચા વિચારણા કરવામાં આવી અને સાથે સાથે જ તે બિલને ક્યાંક પાસ પણ કરવામાં આવ્યું. ટોટલ છ જેટલા બિલ છે અને એ છ બિલમાં Gujarat ફોજદારી સુધારા વિધેયક, Gujarat નશાબંધી સુધારા વિધેયક, Gujarat માનવ બલિદાન વિધેયક, અઘોરી પ્રથા અને કાળા જાદુ અટકાવવા વિધેયક, Gujarat માલ અને સેવા વેરા સુધારા વિધેયક અને Gujarat સ્પેશિયલ કોર્ટ વિધેયક. છ જેટલા બિલ છે અને આ છ જેટલા બિલમાં પણ એમ કહેવાય કે અંધશ્રદ્ધા અને કાળા જાદુ વિરોધી પગલાં લેવા પગલાં લેવા માટેનું સૂચવતું આ બિલ છે. બીજી બાજુ દારૂ અને કેફી પદાર્થોમાં જપ્ત કરાયેલા જે વાહનોનો તાત્કાલિક નિકાલ કરવામાં આવે તેની પણ આમાં ચર્ચા વિચારણા કરવામાં આવશે. ભ્રષ્ટ અધિકારીઓને અત્યારે તો કડક કાર્યવાહી કરવામાં આવે તેની પર પણ તેમાં ચર્ચા વિચારણા થશે. જીએસટી સુધારા વિધેયક સહિત અન્ય બિલો પણ તેમાં જે રજૂ કરવામાં આવશે. ક્રિમિનલ પ્રોસિજર કોડ એટલે કે ફોજદારી ન્યાય સંહિતા જે છે, જેમાં જે સંસદમાં પણ જે અમુક અમુક ફેરબદલ જે કરવામાં આવી હતી તે ફેરબદલને પણ જે રાજ્ય સ્તરે અત્યારે તો કેવી પ્રકારની ફેરબદલ જરૂરી છે તેને લઈને પણ ચર્ચા વિચારણા થશે. મહેસૂલ વિભાગ અને બિનખેતી માટેના પુરાવાની માન્યતાને લગતા કાયદાકીય સુધારા પણ તેમાં કરવામાં આવશે. અને આ તમામની વચ્ચે સવાલ એ જ યથાવત છે કે આ ચોમાસુ સત્રમાં પ્રશ્નોત્તરી કાળ કેમ નથી રાખ્યો? વિપક્ષને એમનો જે પક્ષ મૂકવાની અત્યારે કેમ સમય આપવામાં ન આવ્યો? વિરોધ કરવામાં આવે છે, વિપક્ષ દ્વારા સવાલ પૂછવામાં આવે છે કે શું રાજ્ય સરકાર ડરી ગઈ છે, કેમ અત્યારે આ પ્રકારની પરિસ્થિતિ છે? તેને લઈને પણ ચર્ચા વિચારણા કરવી છે. આ ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે યોગેશભાઈ ચુડગર કે જેઓ રાજકીય વિશ્લેષક છે, સાથે સાથે સંજીવભાઈ પંચોલી કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે અને સાથે સાથે જ મુકેશભાઈ પંચાલ આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે. શરૂઆત હું યોગેશભાઈ આપનાથી કરવા માંગીશ. મેં જે રીતે કહ્યું ને શરૂઆતમાં કે Gujarat ફોજદારી સુધારા વિધેયક, Gujarat નશાબંધી સુધારા વિધેયક, Gujarat માનવ માનવ બલિદાન વિધેયક, અઘોરી પ્રથા અને કાળા જાદુ અટકાવવા વિધેયક, Gujarat માલ અને સેવા વેરા સુધારા વિધેયક અને Gujarat સ્પેશિયલ કોર્ટ વિધેયક, આજે વિધેયકો તો અત્યારે હાલ પસાર કરવામાં આવશે, પણ તેની સાથે આ છ વિધેયકની સાથે એક સવાલ હજુ પણ યથાવત છે અને એ છે કે આ ત્રિદિવસીય સત્ર, ચલો છ વિધેયક પસાર કરવા માટે અમુક સમય જોઈએ, બહુમતી પણ હશે એટલે રાજ્ય સરકાર ક્યાંક એ વિધેયકને પાસ કરાવી પણ દેશે, પણ આ ત્રિદિવસીય સત્રમાં સવાલ એ જ યથાવત આવીને ઊભો રહે છે કે વિપક્ષને અત્યારે પ્રશ્નોત્તરી માટે કેમ સમય આપવામાં ન આવ્યો? માંગ કરવામાં આવી હતી કે દસ દિવસનું આ સત્ર કરવામાં આવે, પરંતુ દસ દિવસનું પણ ના કર્યું, ત્રણ દિવસમાં પતાવવાનું છે. પણ આ ત્રણ દિવસમાં પણ ક્યાંક વિપક્ષ માંગ કરી રહ્યું છે કે અમારે ચર્ચા કરવી છે, પણ ચર્ચા કેમ કરવા માટે સત્તાકીય પક્ષ તૈયાર નથી.
યજ્ઞભાઈ, પહેલી વાત તો એ કે અત્યારે Gujarat વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીની બહુમતી છે એવું કહેવાને બદલે હું તો એમ જ કહીશ કે પૂરેપૂરી મતી છે. એ લોકોને બસો છપ્પન પ્લસ બીજા કોંગ્રેસ તરફથી ભેટ મળેલા ધારાસભ્યો વગેરે વગેરે તમે ગણતરી કરો તો કેટલા બધા છે. ત્યારે આ વિપક્ષ
કે એકસો બાસઠ સમથિંગ થાય છે.
<laughs> એટલે હવે સવાલ સાત કે આઠનો જ રહ્યો તો. અને એ કોંગ્રેસ પાસે જે કંઈ હવે ધારાસભ્યો બચ્યા છે એ પણ કેટલા બોલકા છે એ આખો જુદો પ્રશ્ન છે. પણ ધારાસભાની મિટિંગ બોલાવવા માટેનો, એની બેઠક બોલાવવા માટેના કેટલાક નિયમો છે કે અમુક દિવસની અંદર ફરીથી એ ધારાસભાને મળવી જોઈએ. એટલે Gujarat રાજ્યમાં અત્યારે એવું પરિસ્થિતિ ચાલે છે કે બે દિવસનું સત્ર થાય એટલે સત્ર થઈ ગયું કહેવાય, અને પછી થોડા વખત પછી એનો જે નિયમ છે એ પ્રમાણે અત્યારે ત્રણ દિવસનું સત્ર બોલાવ્યું. વળી પાછું જ્યારે આ ત્રણ દિવસમાં તમે કીધું એ પ્રમાણે છ બિલ પસાર કરવાના હોય તો કમસે કમ એ બિલ ઉપર રજૂઆત કરે જે તે મંત્રી, અને એમાં શું વિગતો છે વગેરેની જાણ કરે ગૃહને. એટલા છ દિવસમાં તો ત્રણ છ ઠરાવો ત્રણ દિવસમાં શક્ય જ નથી. પણ આ ત્રણ દિવસનું સત્ર બોલાવીને, અને વિપક્ષ તો એમને એક બહુ સરસ આવડત છે એમની પાસે કે કશું થાય એટલે ઊભા થઈને વિરોધ કરવાનો, હા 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 કરવાનું અને પછી સભા ત્યાગ કરીને બહાર નીકળી જવાનું. એટલે સત્તા પક્ષને આ તો ફાવતી વાત છે કે બિલ તરત પાસ કરી દેવાનું, નહીં એની પર ચર્ચા કરવાની, નહીં એની વિગતોમાં ઉતરવાનું. જો એની ઉપર ચર્ચા કરવામાં આવે તો વિપક્ષને પણ બોલવાનો ચાન્સ મળવો જોઈએ. ક્વેશ્ચન આવર જે રદ કરી દેવામાં આવ્યો છે એ તો ખરેખર લોકશાહીનું અવમૂલ્યન થયું કહેવાય. વિપક્ષની પાસે ઘણા બધા અથવા તો સત્તા પક્ષના ધારાસભ્યો પાસે પણ લોકોના ઘણા બધા પ્રશ્નો છે કે જેને ત્યાં રજૂ કરવાના હોય, એટલે એ તો આપણે અત્યારે કાઢી જ નાખ્યું. એટલે આ રીતે લોકોના પ્રશ્નો વિધાનસભામાં ચર્ચાય એ વાતને આપણે લોકશાહીનું અવમૂલ્યન કરીને એને બાજુમાં મૂકી દીધી. અને ત્રણ જ દિવસનું સત્ર બોલાવીને તમે આ કાળા જાદુનો તમે વાત કરો તો આ કાળા જાદુનો Gujarat માં કેટલો બધો કેર છે, એનાથી કેટલું બધું નુકસાન થાય છે, અંધશ્રદ્ધાથી કેટલું બધું નુકસાન થાય છે, એની પરની ચર્ચા થાય, બિલ રજૂ થાય. બિલમાં કેટલીક વસ્તુ એવી હોય કે વિપક્ષ એમ કે ભાઈ આ વિપક્ષ ચોક્કસ આ આ બિલ સાથે સંમત હશે, પણ એમાં આ સુધારો કરો, આ કરો, એ એ બધી વાત કરવાનો વિપક્ષને ચાન્સ જ નથી મળવાનો. અને એ એ બિલ જેમ સરકાર રજૂ કરે એ પ્રમાણે એનું પાસ થઈ જશે. એવું બીજા બધા જે બિલો છે એ પણ એવી જ રીતે પાસ થઈ જશે. ના તો એની ઉપર ચર્ચા થશે, ના એની વિગતો પૂરેપૂરી ગૃહમાં મુકાશે અને ટેબલ પર મૂકવામાં આવે એટલે બિલ મુકાઈ ગયું એમ ગણાય. એટલે હું જે જ્યાં સુધી વિધાનસભાની કાર્યવાહીને સમજ્યો છું એ પ્રમાણે ફટાફટ કરતા એ બિલો પાસ કરી દેવામાં આવશે ને ત્રણ દિવસમાં સત્ર પૂરું કરીને સરકાર પોતાએ પોતાની ફરજ બજાવી છે એમ સમજીને સત્રને પૂરું કરશે. અને હજુ તો મને આ વખત તો ખબર નથી, પણ ઓડિટ રિપોર્ટ જે રજૂ કરવાનો હોય છે એ સત્ર પૂરું થાય એના છેલ્લા દિવસે છેલ્લા કલાકમાં મૂકવામાં આવે કે જેથી કરીને એની પર કોઈ ચર્ચા જ ના થાય. આ કેટલા વખતથી આપણે આ ચલાવી રહ્યા છે મને સમજ નથી પડતી કે આપણે આટલી બધી મહેનત કરીને આ બધા ધારાસભ્યોને ચૂંટી લાવીએ છીએ, એને માટે પ્રજા કેટલો પરસેવો પાડીને તડકો છાંયડો જોયા વગર મત આપીને મોકલે છે, તો પછી એમણે કરવાનું શું વિધાનસભામાં? ફક્ત સરકાર રજૂ કરે એ બિલોમાં આંગળી ઊંચી કરીને પાસ કરી દેવાનું. હવે તો એ આંગળી ઊંચી કરવાનું પણ નથી રહ્યું, હવે તો ધ્વનિ મતથી પાસ તો પાસ. એટલે આ જે ધારાસભાની બેઠક મળે એમાં પૂરતી ચર્ચા થવી જોઈએ, એની દરેક સભ્યોને જાણ થવી જોઈએ, પણ એવું કશું થતું નથી. અને એ રીતે મને લાગે છે કે હવે સરકારે સુધરવાની જરૂર છે. ભારતીય જનતા પાર્ટી ચોક્કસ ઘણી બધી બહુ મોટી થમ્પિંગ મેજોરિટી લાવી છે, એનો અર્થ એવો નથી કે ચર્ચા કર્યા વગર બિલો પાસ કરી ને સરકાર ચલાવી રાખવી.
સત્તા પક્ષને એક સવાલ એ જ થતો હોય છે ને કે તમને અત્યારે હાલ ત્યાં જાહેર જનતાએ ત્યાં પહોંચાડ્યા છે, આટલી બધી સીટ છે, પણ હવે ચર્ચા પણ તમારે કરવી પડે ને. તમે ડાયરેક્ટ જ અત્યારે હાલ તો ડિસિઝન લઈ લો એ કઈ રીતે યોગ્ય? મુકેશભાઈ, આ વખતે ચર્ચા કરવા માટે સમય આપવામાં આવ્યો નથી, શું કહેશો?
સૌથી પહેલા તો જે તમે જે આ વિષય રાખ્યો છે ને આજે વિધાનસભાના સત્રનો, આ વિષય છે ને લગભગ એક મહિના પહેલા માનનીય વિરોધ પક્ષના અમારા નેતા અમિતભાઈ ચાવડાએ ઉપાડી અને વાત કરી હતી કે આ વખત પત્ર પણ લખ્યો છે મુખ્યમંત્રીશ્રીને કે આ વખતનું સત્ર દસેક દિવસનું હોય તો એટલા માટે કે એક તો નો ડાઉટ વિરોધ પક્ષના સબળ નથી Gujarat માં એવું અમે કબૂલીએ છીએ, પણ જેટલા પણ અમારા ધારાસભ્ય છે એ બધા જ જે Gujarat ની અંદર પરિભ્રમણ કરીને, એમ ધારો કે હું એમ કહું કે અમિતભાઈ ચાવડા છે તે જનમંચના માધ્યમથી ઉત્તર Gujarat, દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્ર એમાં જે પ્રવાસ કરી અને જે જનમંચના માધ્યમથી જે પ્રશ્નો છે, ધારો કે ખેડૂતોના હોય કે પછી આ જે શિક્ષણની વાત હોય કે પછી જે આ શિક્ષકોની ગેરહાજરી વાળી મુદ્દો હોય કે પછી Gujarat ની ફૂડની ક્વોલિટીને લઈને હોય, કે જેની અંદર તમે જુઓ છો Gujarat માં અને અમદાવાદ શહેરમાં જે રીતે દરેક શહેરોમાં રોજે રોજ ફૂડની અંદર એટલી બધી ખામીઓ જોવા મળે હોટલોમાં ને બધે, પણ છતાંય હમણાં પેલા જય સિયારામ પેંડાવાલાનું જોયું, એટલે એવું અનેક જગ્યાએ, એટલે કાયદાનો જે ફૂડના જે કાયદા હોય એનો ડર નથી, એના કારણે આ બધું થઈ રહ્યું છે. એ પણ એક મુદ્દો મોટો છે. પછી કુપોષણ વાળો મુદ્દો હતો એ પણ હતો. એની સાથે સાથે જે કરી રહ્યા છે કે અસલી નકલી જે દવાઓ, ખેડૂતોના બિયારણ, પછી જે ડીસીપી નકલી હોય, દવાખાના નકલી, ડોક્ટરો નકલી, મામલતદાર કચેરી નકલી, અને જે ન્યાય યાત્રા અમારી જે નીકળી, બરાબર, એની અંદર જે પીડિતો, એ પીડિતો તરફથી જે કોઈ એમના પ્રશ્નો અને પીડિતો સિવાયના જે વિસ્તારમાંથી યાત્રા નીકળી એ યાત્રામાં જે કોઈ લોકોએ પોતાના વિસ્તારના અને જે પ્રશ્નો મૂક્યા હોય એની વાત કરવા માટે મને અમિતભાઈ ચાવડાએ કહ્યું હતું કે અમને એક દસ દિવસનું સત્ર હોય તો એની અંદર વિરોધ પક્ષ જે કઈ છે, તમે જે કઈ સમજતા હોય એ લોકોને વાત કરવાની તક મળે, અને જો તમારી કરવાની મહેચ્છા હોય, ઈચ્છા હોય, અમલીકરણ કરવાની ઈચ્છા શક્તિ હોય સરકારની, તો એમાં કંઈક કરે. બાકી વિરોધ પક્ષ તો આમ તો સબળ નથી એવું અમે કહીએ છીએ, પણ Gujarat ની અંદર અમારું જે સંગઠન છે અને જે રીતે અમે ભલે જનાદેશ પ્રજાએ ગમે તે આપ્યો, પણ હું એવું માનું છું કે એક કરોડ અને ચોપન લાખ મતોથી એકસો છપ્પન સીટ આવી, પણ સાથે સાથે બાકીના જે મતદારો છે એ પણ હું કહું છું કે અમને પણ મત આપ્યા છે અને બીજાને પણ મત આપ્યા છે. તો હું એવું માનું છું કે Gujarat ની જનતાની જ વાત કરી અને આ પ્રશ્નો રજૂ કરવા મોકો આપ્યો હોત તો મને એમ થાય છે કે આ Gujarat ની પ્રજાને કંઈક સારું થાત.
ઓકે
અને એક અગત્યનો મુદ્દો હમણાં બે દિવસ પહેલા આવ્યો છે એ બી તમારી જાણ માટે કહી દઉં, જે અમે અમિતભાઈ ચાવડાને અને શક્તિસિંહ ગોહિલને, માનનીય પ્રધાનમંત્રી શ્રીને અને મુખ્યમંત્રી શ્રીને, અને ખાસ કરીને અમારા જગદીશભાઈ વિશ્વકર્મા પંચાલ અમારા સમાજના મંત્રી છે, કે જે બે હજાર બાવીસ અને બે હજાર ચોવીસમાં માનનીય પ્રધાનમંત્રી શ્રી અને મુખ્યમંત્રી શ્રી દ્વારા વિશ્વકર્મા આયોગ બનાવીશું કારીગર સમાજ માટે, જે દેશનો સત્તર ટકા સમાજ છે એના માટે, એની વાત કરી અને મત લઈ ગયા બાવીસ અને ચોવીસમાં.
ઓકે હમ
હમણાં જાહેરાત થઈ કે આયોગ બનાવવાનું નથી વિશ્વકર્મા, એટલે હવે જે કૌશલ યોજના કેન્દ્રની છે એમાંથી લાભો લેવા ચૂંટણી વખતે વાત કરી હતી કે આયોગ બનાવીશું. એટલે અમારો જે સૌરાષ્ટ્રનો લુહાર સુથાર સમાજ તો એક થયો છે અને પ્રધાનમંત્રી શ્રીને લખ્યું છે, અને સાથે સાથે કડિયા કારીગર, મારી મારી એક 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 જ લીટીની વાત, એ કડિયા કારીગર પ્રજાપતિ અને લુહાર સુથાર સમાજ છે ને, જે પંચાલ સમાજ વિશ્વકર્મા, એ આગામી દિવસોમાં એક થઈને આવેદન પત્ર આપવાનો છે કે આવા જુઠ્ઠાણા ફેલાવી અને અમારા મત લઈ ગયા અને હવે તમે કેન્સલ કેમ રહ્યો?
Okay
એટલે અમે આ વિરોધ પક્ષને રજૂઆત કરી હતી.
okay okay
તો આવી જે વાતો રજૂઆત કરવાની હોય એ નથી થઈ શકી, એટલા માટે આજે અમિતભાઈ અને ધારાસભ્યો દ્વારા વિધાનસભાના પરિસરમાં પણ અમે બહાર અને અંદર દરેક જગ્યાએ રજૂઆત કરવા માંગીએ કે વિરોધ પક્ષને સાંભળો.
okay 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 મુકેશભાઈ, ઓકે ઓકે. સંજીવભાઈ, તમે જે અત્યારે અંધશ્રદ્ધાને લઈને જે બિલ લાવો છો બહુ સારી બાબત છે, એક્સેપ્ટ કરશો મુકેશભાઈ? ના નહીં પાડે એના માટે કે ના, એ બધી બાબતોને રોકવી પણ બહુ જરૂરી છે, આખું વિપક્ષ એક્સેપ્ટ કરશે, એમાં ના નહીં. ચલો, નશાબંધી સુધારા વિધેયક છે, માનવ બલિદાન વિધેયક હોય, અઘોરી પ્રથાની બધું જ બાબતો બરાબર છે, પણ જે વિપક્ષના પ્રશ્નો છે તેને લઈને કેમ સત્તા પક્ષ ચર્ચા કરવા માટે તૈયાર નથી? તેવો એક આક્ષેપ વિપક્ષ દ્વારા કરવામાં આવ્યો છે કે સરકાર અત્યારે ડરી ગઈ છે, કાં તો પછી અત્યારે જે પ્રમાણે એકસો ને છપ્પન સીટ આવી ગઈ છે એટલે અત્યારે તો જાહેર જનતાનું કંઈ સાંભળશે નહીં, મનમાની ચલાવશે તેવી બાબત પણ તેમના દ્વારા કહેવામાં આવી છે. શું કહેશો?
નહીં યજ્ઞભાઈ, આ વાત તદ્દન ખોટી છે. વિપક્ષને હંમેશા સાંભળવામાં આવે છે. આ છ એ છ વિધેયક છે એ ખૂબ જરૂરી છે અને વિપક્ષને આ આની ખબર છે, કારણ કે કેબિનેટમાં વારંવાર આની ચર્ચા થઈ છે અને હજુ તો આજનો દિવસ થયો છે, હજુ બે દિવસ બાકી છે. વિપક્ષને ચોક્કસ એમના પ્રશ્નો રજૂ કરવાની તક મળશે.
પોતાના પ્રશ્નો રજૂ કરવાની તક મળશે.
હું તમને યજ્ઞભાઈ,
પણ મારો સવાલ, જી મુકેશભાઈ, જી જી
મારી મારી હું હમણાં મારું છેલ્લું વાક્ય હતું ને, તમે મને એમ કે હું પછી કહું કે આ લોકો વાત કરે છે જે કરી રહ્યા છે તે. તમે જે ભૂલી ગયા ને હમણાં કે કાયદો પસાર કરવા આ તે, હું કહું સમાજ માટે સારી બાબતો, we are accepted, એમાં કોઈ વાંધો જ નથી. પણ જે યોજનાઓ કરે છે એની પાછળનું અમલીકરણ અને પાછું વળી જોતા નથી.
હું એની ઉપર હું એની ઉપર જ આવું છું મુકેશભાઈ મુકેશભાઈ હું એની ઉપર જ આવું છું.
એની
તમે અત્યારે બિલ પસાર કરો છો સંજીવભાઈ, પણ પાછળ અત્યારે તો ઇમ્પ્લિમેન્ટેશન કેટલું થતું હોય છે, અમલીકરણ કેટલું થશે, આગામી સમયમાં કેવું થવું જરૂરી છે, તેની ઉપર પણ અત્યારે વધારે પડતું ફોકસ રાખવું બહુ જરૂરી છે સરકારે. કારણ કે એમ કે પેલી સરસ્વતી યોજનાની તમે જાહેરાત કરી હતી અને અન્ય એવી ઘણી બધી યોજનાઓની તમે જાહેરાત કરી હતી, હજુ પણ સાયકલો બે હજાર પંદરથી જે કાટ ખાયેલી પડી રહી છે હજુ પણ. એટલે તમે યોજનાઓ જાહેર કરો એમાં ના નહીં, પણ અમલીકરણ પ્રોપરલી થવું બહુ જરૂરી છે.
યજ્ઞભાઈ, સરકારે યોજનાઓ જાહેર કરી છે, આયુષ્યમાન ભારત યોજના જાહેર કરી હોય, લોકોને મકાન આપવાની જાહેરાત કરી હોય, અનાજ આપવાની જાહેરાત કરી હોય, કિસાનોને સન્માન નિધિ આપવાની જાહેરાત કરી હોય, આ દરેક વસ્તુ બને છે અને એની રિવ્યુ પણ સરકાર કરે છે અને દરેક વસ્તુ માટે સરકાર ચિંતિત હોતી હોય છે. ખિલખિલાટ યોજના હતી, યોજના છે, તો એને બાબત પણ સરકાર ચિંતિત છે. સરકાર યોજનાઓ મૂકે છે, ખૂબ સમજી વિચારીને યોજનાઓ મૂકે છે અને સરકાર દ્વારા એનું અમલીકરણ પણ થાય છે. ક્યાંક કોઈ જગ્યાએ કોઈ પ્રસંગ માઠો બનતો હોય છે, જે બાબતે અમે દિલગીરી વ્યક્ત કરીએ છીએ, કારણ કે પ્રશાસનના જ કેટલાક અધિકારીઓ જે હોય છે એ આ વસ્તુને ક્યારેક છુપાવી રાખતા હોય છે. તો આ ક્યારેક એકાદ પર્સન્ટ વસ્તુ આવી જે આપે કહી એ બનતી હોય છે, પરંતુ સરકાર ખૂબ ચિંતિત છે અને સરકાર દરેક વસ્તુનું રિવ્યુ કરતી હોય છે. એક વ્હાઇટ પેપર બનતું હોય છે અને છેલ્લે એનું રિવ્યુ થતું હોય છે. અને સંકલન સમિતિ દરેક શહેરોમાં, દરેક જિલ્લાઓમાં જ્યારે ધારાસભ્ય, સાંસદ સભ્ય સાથેની સંકલન સમિતિ થતી હોય છે, તો એ સંકલન અને સંગઠનમાં સાથે રહી અને દરેક વસ્તુની ચર્ચા વિચારણા થઈ અને એને પરિપૂર્ણ આખરી સ્વરૂપ આપવામાં આવતું.
જે પ્રમાણે આજની વાત કરું તો આજે જે અઘોરી પ્રથાને કાળા જાદુ અટકાવવા વિધેયક જે લાવવામાં આવ્યું ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા, તેને લઈને પણ આપની પ્રતિક્રિયા, કારણ કે નો ડાઉટ કે અત્યારે જે પ્રમાણે ઘણી બધી આવી બધી જે ઘટનાઓ સામે આવતી હોય છે તેને રોકવી પણ બહુ જરૂરી છે. શું કહેશો આપ તેને લઈને પણ?
પેલું એવું એક કહેવત છે આપણા ગુજરાતીમાં કે લોભિયા હોય ને ત્યાં ધુતારા ભૂખે ન મરે. અને સમાજમાં દુઃખી વર્ગ ક્યારેક એવો હોય છે. મેં હમણાં પરમ દિવસે જ આ વિષય ઉપર એક, મારે નામ નથી દેવું, એક ચેનલ પર એક કલાકની ડિબેટ આ જ સબ્જેક્ટને લઈને કરી હતી. ત્યારે એ ડિબેટના પહેલા એમાં એક જ્યોતિષની જાહેરાત આવતી હતી અને એ જ્યોતિષની જાહેરાતમાં જુદી જુદી, એટલે એક મુસ્લિમ બેન બોલે, એક બૌદ્ધ આપણે શું કહેવાય કે પેલી જૈન દેખાતી હોય એવી એક બેન બોલે, એક આપણી ગુજરાતી બેન બોલે, એટલે આવી ચાર પાંચ બહેનો શું કહેવાય કે એની પેલી ટેસ્ટીમની આપે કે ભાઈ મેને મેને એક લડકે સે, મુસ્લિમ બહેન હોય તો મેરે એક લડકે સે મેરે કો પ્યાર થા, તો વો પ્યાર મેં મેં મેરા ફેમિલી મેરે સામ अगेंस्ट था, तो मैंने इन लव गुरु की मतलब ज्योतिष की सलाह ली, तो उन्होंने अपना कर्तव्य दिखा के मेरा काम कर दिया। પછી ગુજરાતી છોકરી આવે. તો આવી બધી લોભામણી જાહેરાતો ટીવી ચેનલ્સ પર પણ આવે છે. અને તમે જુઓ તો જે પૂર્તિઓ આવે છે પેપરોની, સમજો કોઈ પણ પેપર, ન્યૂઝ પેપરની રવિવારની પૂર્તિ હોય, બુધવારની પૂર્તિ હોય, ખાસ કરીને બહેનોની પૂર્તિ આવે છે, તો એમાં પેલું લવ ગુરુ, પેલું અઘોરી મંત્ર, જ્યોતિષ શાસ્ત્ર, પછી તમારા પ્રોબ્લેમનો સચોટ ઉપાય, એટલે આ બધી જે જાહેરાતો છે ને એ લોભામણી હોય છે. અને સાથે સાથે આપણે જોયું છે કે જે ભુવા જાગરિયા છે એ ખાસ કરીને ઉત્તર Gujarat ના ઘણા બધા પ્રદેશોમાં ખૂબ અને આદિવાસી વિસ્તારોમાં પણ એ લોકોનું ખૂબ પ્રભુત્વ હોય છે. આપણે પંચમહાલમાં પણ જોઈએ તો અહીંયા કોઈક માણસ બીમાર થાય ને તો આપણે એને કહીએ કે ભાઈ દવા કરી, તો કે હા સાહેબ દવા કરું તો મારે ઘેરે જવું પડશે. એટલે આપણે પૂછીએ કેમ ઘેરે જવું છે, તો એવું કે મારા ભુવાને બતાવવું પડશે દાણા. એટલે તો મેં સારો થઈ જઈશ, તો કે હા સાહેબ. એટલે શ્રદ્ધા હોવી અને અંધશ્રદ્ધા હોવી એ બે વચ્ચે જે પાતળી ભેદ છે એ હજુ સમાજમાં લોકોને ખબર નથી, અને એના કારણે લોભિયા ધુતારાઓ જે છે એ એનો ખૂબ ભરપૂર ઉપયોગ કરે છે. અત્યારે ફેસબુક પર પણ જોઈએ ને તો ઘણા બધા લોકો પેલા ધૂણતા હોય છે અને પેલો માતાજીનો ભંડારો કે શું કહેવાય કે એક સમાગમ ચાલતો હોય છે, અને એ ઘણા બધા લોકો મ્યુઝિક સાથે એની બધી વાતો કરતા હોય છે. આપણા આપણને એ વાત ઉતરતી નથી, પરંતુ ખૂબ મોટો વર્ગ ત્યાં બેઠો હોય છે. એટલે
સંજીવભાઈ સંજીવભાઈ આપને રોકવા માંગુ છું.
લાવવા માટે આ વિધેયક લાવવો જરૂરી છે.
ઓકે જી મુકેશભાઈ, આપને કંઈ કહેવું છે? ત્રીસ સેકન્ડમાં કહેજો, કારણ કે એક સવાલ પૂછવો હતો યોગેશભાઈને.
હવે મારે તમને એવું કેવું છે કે એમણે જે વાત કરી ને કે અંધશ્રદ્ધાની, એ તો બિલ સારું છે ને, એ પાસ જો કરી શકે ને થાય તો એમાં કોઈને કઈ વાંધો ના આવે. પણ સૌથી મોટી વાત છે ને વિરોધ,
પાસ થઈ ગયું, પાસ થઈ ગયું.
હા વીસ ના ના પછીથી વાત છે, કઈ વાંધો નહીં, પાસ થઈ ગયું, સારી વાત. પણ મારું એવું કેવું છે કે જે વાત કરવાની હતી ને વિરોધ પક્ષને, એમાં ખાસ કરીને કાયદો અને વ્યવસ્થાની વાત છે ને, એ એને બહુ આજે ડ્રગ્સ છે ને એના મામલે પણ અમિતભાઈએ ખૂબ સારો અભ્યાસ કર્યો છે અને ચારે બાજુથી માહિતીઓ ભેગી કરેલી છે, એ બાબતે વાત કરવાની હતી. પણ જે આ હજી બે દિવસ બાકી છે ને, સંજીવભાઈના કહેવાથી જો આપે તો ખૂબ સારી બાબત છે, વિરોધ પક્ષને આટલો ન્યાય આપે, કારણ કે
મુકેશભાઈ, રોકવા માંગુ છું.
લોકલાડીલા પ્રધાનમંત્રીએ કહ્યું છે સંસદમાં કે લોકશાહી મેં વિરોધ પક્ષ કા હોના જરૂરી હૈ, તો પછી વિરોધ પક્ષને ચાન્સ આપો એવી બે હાથ જોડીને વિનંતી છે. અને તમે જે ઉત્તર Gujarat નું પેલા ભુવાની વાત કરી ને, તો ઉત્તર પ્રધાનમંત્રી છે આપણા.
આપશે આપશે, સબ્ર રખો, સબ્ર કરો, સબ્ર કરો,
ચાલો, ઓકે ઓકે, હવે એ જોઈએ કે ચાન્સ મળશે કે નહીં તે સવાલ છે.
સબ્ર કરો.
યોગેશભાઈ, આ અંધશ્રદ્ધાના બિલને લઈને આપ શું કહેશો? થોડું ટૂંકમાં કહેજો, કારણ કે હજુ પણ એક સવાલ હજુ આપને પણ હજુ પૂછવાનો છે.
અંધશ્રદ્ધા
થોડું ટૂંકમાં કહેજો પ્લીઝ.
અંધશ્રદ્ધાનું બિલ લાવવામાં આવે, આવા આપણી પાસે ઘણા બધા બિલ છે. દાખલા તરીકે ચોરી કરતા પકડાય તો એને આમ કરવું, દારૂ પીતા પકડાય તો આમ કરવું, દારૂબંધી, આ બધા કાયદાઓ તો આપણે બહુ સરસ કરીએ છીએ, પણ પછી એનો અમલ કેટલો થશે? અને અંધશ્રદ્ધા એનું બિલ આવે ને એમાં સજા થશે, આ થશે વગેરે, દંડ થશે, પાંચ લાખનો દંડ થશે, બધું બધું સરસ છે, પણ આનો અમલ થશે કે કેમ? પણ આ અંધશ્રદ્ધા નાબૂદ કરવા માટે પ્રજામાં જાગૃતિ અને શિક્ષણ લાવવાની જરૂર છે. આદિ વિસ્તાર, આદિવાસી વિસ્તારમાં હું ફર્યો છું અને ખાસ કરીને કેવડિયા, હમણાં ત્યાં જે બધાને લોકોને ખાલી કરીને બીજે વસાવવામાં આવ્યા, એવા એવા કુટુંબોમાં હું બેઠો તો ત્યારે મને જાણવા મળ્યું કે એમને ત્યાં કોઈ ભણવાની સગવડ જ નથી અને એમને કોઈ ડોક્ટર સાજા કરી શકે એવી ખબર જ નથી. એમને તો એમ કે દાણા અથવા તો હાથે પેલા દોરા ધાગા કરવામાં આવે અથવા તો પેલો ભૂવો દામ દે તો સાજા થઈ જવાય. આ આ વાત જે છે શિક્ષણને લગતી છે. લોકોમાં શિક્ષણની જાગૃતિ આવવી જોઈએ તો આ બિલનો કઈ અર્થ સરશે. બાકી તો આ અત્યારે જે દારૂબંધીનું અને ડ્રગ્સનું ચાલે છે એ ચાલ્યા જ કરશે ઠેર ઠેરથી.
યોગેશભાઈ, હજુ એક સવાલ આપને જ, પેલા ભ્રષ્ટ અધિકારીઓને લઈને અત્યારે તો કડક કાર્યવાહી કરવાનું બિલ જે લાવવામાં આવશે તેના લઈને શું કહેશો?
હવે ભ્રષ્ટ અધિકારીની જે વાત છે એમાં હું એક તાજેતરનો બહુ ચર્ચાયેલો દાખલો જ લઈશ શિક્ષણનો, કે શિક્ષકો બાર વર્ષથી વિદેશમાં હોય અને અહીંયાના રેકોર્ડ ઉપર એનું નામ હોય, એનો પગાર પણ મળતો હોય, ભલે બીજો કોઈ લઈ જતો હોય, પણ મારે કહેવું એ છે કે તો પછી શિક્ષણ ખાતામાં આપણી પાસે એટલા બધા અધિકારીઓ છે, એટલા બધા જ્ઞાની અને વિદ્વાન અધિકારીઓ છે, કેટલો બધો સારો પગાર આપીએ છીએ, એર કન્ડિશન કેબિનો, સરસ મજાની ગાડીઓ, આ બધું આપીએ છીએ, તો એ લોકો શું કરે છે? એમને ખબર નથી પડતી કે એક આચાર્ય પોતે સત્તર મહિનાથી સ્કૂલમાં આવતા નથી અને સ્કૂલ ચાલે છે, તો ત્યાં કોઈ ઇન્સ્પેક્શન જેવું થતું હશે? અને મને ખબર છે કે ભારતીય જનતા પાર્ટી તો દર વખતે પેલા નવા નવું વર્ષ શરૂ થાય એટલે પેલા તાઇફા શરૂ કરી દેશે.
ત્રીસ સેકન્ડ આપજો.
એટલે આ બધું જે થતું હોય છે એને બદલે શિક્ષણમાં શું ચાલે છે એ તો ખબર પડવી જોઈએ. હવે અત્યારે શિક્ષણની વાત થઈ તો શિક્ષકો શોધવા નીકળ્યા છે, હવે હવે આરોગ્ય અધિકારીનું નીકળ્યું, હજુ પેલા ફાયર વાળા તો બાકી છે. એટલે દરેક ડિપાર્ટમેન્ટમાં આવું બધું નકલી ને ગોટાળા વાળું ચાલે છે. સરકાર કેમ આ ધ્યાન નથી રાખી શકતી?
કે છે ભ્રષ્ટ અધિકારીઓ પર કડક કાર્યવાહી થશે તેમ?
ના ના, હું સો ટકા કઉ છું કે આ એમના મૃદુ મુખ્યમંત્રી છે ને એ આવું બધું કરવા જાય છે, પણ પાછળથી એનું અમલીકરણ નથી થતું. તમે તો જે તપાસ કરવાના છે એ અધિકારી જ છે પાછા, એટલે તમે સમજી લેજો કે એ અધિકારીને વધારે મલાઈ લેવાની ચાન્સ મળશે. એનાથી વિશેષ કરીને પેલા ભાઈનું પકડી શકે તો સૌથી સારું છે. બાકી હું તો તમને એમ કઉ છું કે અમદાવાદ અને મેગા જે Gujarat ના સિટી છે ને એના ટીપીઓ અને પૂર્વ ટીપીઓ જે રિટાયર થઈ ગયા એ લોકોની ઉપર જો ટાંચ લાવવામાં આવે ને તેમની મિલકતો જુઓ કેટલી બધી છે. અને એક મુદ્દો અગત્યનો કહી દઉં આજે કે જે ગુંડાગીરી અને દાદાગીરીનું બેફામ અમદાવાદ અને બીજા સિટીમાં ચલણ થઈ ગયું છે, એના હિસાબે તમને કહું સમયાંતરે લોકો ભયભીત છે. ભલે કોઈ ગમે તે કાયદો વ્યવસ્થામાં આજે જે કરતી વસ્ત્રાપુર police સ્ટેશનમાં થઈ છે કે મને આત્મરક્ષણ આપો.
મુકેશભાઈ, આપને રોકવા માંગુ છું. Okay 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 સંજીવભાઈ, સંજીવભાઈ શું કહેશો, ભ્રષ્ટ અધિકારીઓ પર જે કડક કાર્યવાહી થશે? ત્રીસ સેકન્ડમાં જવાબ આપજો, કારણ કે બીજો એક સવાલ પૂછવો છે આપને.
નહીં, ઓફકોર્સ સરકારે જે રીતે બધી જ પ્રક્રિયા ઓનલાઈન કરી છે, મને યાદ છે યજ્ઞભાઈ કે એક સમય હતો સાત બાર લેવા માટે તલાટીના ઘરે ધક્કા ખાવા પડે, પછી એને દાન દક્ષિણા આપવી પડે. એટલે જે આઈઓરા વન, આઈઓરા ટુ જે સરકાર દ્વારા વેબસાઇટો બનાવવામાં આવી છે એનું અમલીકરણ પણ સારું થાય છે. નો ડાઉટ દસ પંદર પાંચ ટકા અધિકારીઓ હજુ પણ ગાંઠતા નથી અને એ એમની મનસા પૂરી કરતા હોય છે, પરંતુ એને આપણે બધાએ સાથ આપવો જોઈએ.
ચાલો, ઓકે સંજીવભાઈ, સંજીવભાઈ સંજીવભાઈ એક સવાલ, એક સવાલનો હજુ જવાબ આપી દો આપ, એક સવાલનો હજુ જવાબ આપી દો. ન્યાય યાત્રા જે કોંગ્રેસ દ્વારા જે શરૂ કરવામાં આવી તે હવે Gujarat વિધાનસભા સુધી પણ આવવાની તૈયારીમાં છે. ક્યાંક તેને લઈને અત્યારે તો રાજ્ય સરકાર ડરી ગઈ અને આટલું નાનું સેશન લાવી દીધું અને પૂરું કરી દીધું, તેવો પણ એક આક્ષેપ છે.
નહીં, એ તો કોઈ પણ કોઈ પણ પક્ષ હોય આક્ષેપ કરી શકે. હવે એ લોકો આઠ દસ જણા રહ્યા છે તો કઈ બી કરે અને ન્યાય યાત્રા લાવે સારું. અમને પણ એક મજબૂત વિપક્ષ જોઈએ છે કે જે સારી દિશાનું સૂચન કરે, એમાં કોઈ વાંધો નથી. આ તો લોકશાહી લોકતંત્ર છે, એટલે કોઈ પણ વસ્તુ આવકાર્ય છે અને પ્રજા આખરે એનો નિર્ણય આપતી હોય છે.
અને NarendraModi જેવું બોલ્યા.
યોગેશભાઈ, લાગે છે ન્યાય યાત્રા વિધાનસભા સુધી પહોંચશે ને તેની કોઈ અસર થશે?
નરેન્દ્રભાઈ
ખાલી ત્રીસ સેકન્ડમાં જવાબ આપજો આપ.
ન્યાય યાત્રા એ મોરબીથી શરૂ કરીને અત્યારે ક્યાં ચાલે છે એ જ પ્રજાને ખબર નથી. કોંગ્રેસે પોતાનું અસ્તિત્વ છે એવું બતાવવાનો ટ્રાય કર્યો એ વાત સાચી, અને કોને ન્યાય અપાવશે? કારણ કે જે પીડિતો છે એ તો એમની યાત્રામાં જોડાવા માંગતા જ નથી, ત્યારે પછી તમે કોને ન્યાય અપાવવાના છો? એટલે આ યાત્રાથી માત્ર કોંગ્રેસનું અસ્તિત્વ Gujarat માં છે એટલું સાબિત કરવા માટેની છે, અને
તો મને
ઓકે
વિધાનસભા સુધી પહોંચે ત્યાં સુધીમાં એની શું અસર પડશે મને લાગતું નથી કે કોઈ અસર પડે.
ઓકે યોગેશભાઈ, મુકેશભાઈ અને સંજીવભાઈ, આપ ત્રણ આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, વિધાનસભાનું સત્ર શરૂ થઈ ગયું છે, પહેલો દિવસ પણ છે, બિલ પણ પસાર થઈ ગયું છે. હવે જોવાનું કે આગામી સમયમાં પ્રજાના મુદ્દાઓને લઈને કેવી ચર્ચા વિચારણા હાથ ધરવામાં આવશે. આજના ઝીરો નંબર આપશો. નમસ્કાર.